બોટાદ જિલ્લાના ગઢડા નગરપાલિકા દ્વારા અનેક ધાર્મિક સ્થળોને નોટિસો પાઠવવામાં આવતા વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠનો દ્વારા રેલી કાઢીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગઢડા શહેરમાં નગરપાલિકાએ શેરી ગલીઓમાં આવેલા મંદિરોને નોટિસ પાઠવ્યા બાદ વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠન દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. જો કે ગઢડામાં શેરીઓ ગલીઓમાં અઠ્યાવીસ જેટલા નાના મોટા મંદિરો આવ્યા હોય તેને હટાવવાના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર અપાયું હતું.
શ્રી રામ, જય જય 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 રામ, શ્રી રામ જય રામ, જય જય રામ, શ્રી રામ જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
પુરાવા હોય એવા કે આ વર્ષો જૂનું પ્રાચીન મંદિર છે, તમે અથવા પૂજારી કે ગમે તે વ્યક્તિ, તો એ અમે પ્રોવાઈડ. ઓલરેડી મેટર ચાલેલી છે, એ કદાચ ખ્યાલ હશે તમને. એવરી થ્રી મંથ્સ અમારે આની વિગતો પ્રોવાઈડ કરવાની થાય છે. એટલે નોટિસ એટલા માટે આપેલી છે કે જે જૂના
ચંદ્રકાંત સોલંકી, ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ મંત્રી. શેરી મોહલ્લા વિસ્તારમાં જે દેરીઓ મંદિરો છે એને નોટિસ ફાળવવામાં આવેલ નગરપાલિકા દ્વારા, એના અનુસંધાને આજરોજ ગઢડા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ, શેરી મોહલ્લાના દેરીઓના સેવકો, પૂજારીઓ સમૂહમાં ભેગા થઈ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલ.
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ. ગઢડા નગરપાલિકા દ્વારા નાની મોટી ડેરીઓ જે પુરાતન તત્વોથી છે એ ડેરીઓને આ નોટિસ આપવામાં આવી છે. જે નોટિસ અનુસંધાને એ વર્ષોથી હિન્દુઓની શ્રદ્ધાઓ જોડાયેલી હોય, આ શ્રદ્ધાઓને ઠેસ પહોંચે એ રીતે નગરપાલિકા દ્વારા આ ડેરીઓ છે એને નોટિસ આપવામાં આવી છે. જે નોટિસને અનુસંધાને આજે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ અને ગઢપુરનો સમગ્ર હિન્દુ સમાજ અને નાની મોટી ડેરીઓના પૂજારી તથા એના આગેવાનો એ લોકો અમે મામલતદાર ઓફિસ ખાતે આજે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા.